આ જે હથિયારો છે તે ભૂવો છે તેની પાસે વિધિના સામાનોની વસ્તુઓ પણ છે ત્યારે આ મામલાને લઈને ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી જે ભૂવાઓ કરતા તાંત્રિકો હોય તેમને ખુલ્લા પાડતા વિજ્ઞાન જાથાના પ્રમુખ

પહેલા જે પાંચ વર્ષની બાળકીની જે નિર્મમ હત્યા અને નર્બલ્લી ચડાવવામાં આવી છે એને વિજ્ઞાન જાતા સખ્ત શબ્દોમાં વખોડે છે અને નિંદા કરે છે આપણે કઈ સદીમાં વિહાર કરી છે એનો એક મોટો પ્રશ્ન થાય છે બીજું કે ખાસ કરીને પોલીસના જવાબદાર અધિકારી જ્યારે પ્રથમ દ્રષ્ટિએ તપાસનીમાં બોલે છે કે ભાઈ આ નર્બલીના જે બધા ચિહ્નો જોવા મળે છે અને તે બાબતની પુષ્ટિ કરી અને પછી બે દિવસ પછી એવું જાહેર કરે છે કે આ નર્બલી નથી અને માત્રને માત્ર અંગલત અદાવતને કારણે હત્યા થઈ છે ત્યારે લોકોમાં શંકા થાય તે સ્વાભાવિક છે ગ્રામજનોમાં પણ અસમંજસ છે અને લોકો દ્વિધામાં પડ્યા છે કે હકીકત પોલીસનું જે નિવેદન છે એ એકાએક કેમ ફરી ગયું છે વિજ્ઞાન જાતા જયારે સ્થળ ઉપર મુલાકાત કરી અને અમે જોયું તો ત્યારે જે ઘરની અંદર જે આ લાલાભાઈ તળવી કરીને છે એને જે બાળકીને આંચકી અને ત્યાં ઘરમાં લઈ અને નિર્મમ હત્યા કરી હતી અને એને જે માતાજીનો મઢ હતો તેના પગથિયા માથું નો ભાગ હતો અને લોહીના ખાબોચિયા હતા આ બધી વસ્તુ છે એ તંત્ર વિદ્યા ની પુષ્ટિ આપે છે અને કોઈ પણ પ્રલોભનને કારણે કે ખાસ કરીને કોઈ નાની બાળકીનો કાળજુ લે એવી એક તંત્ર વિદ્યા માં માન્યતા છે અને ક્ષણિક રાપ માટે કોઈ આ કૃત્ય કર્યું નથી તે પણ તપાસ વિષય છે વિજ્ઞાન જાતા તે ક્રુરતાપૂર્વક કરવામાં આવ્યું છે ત્યારે એવું લાગ્યું છે કે આ કોઈ માનસિક અસ્થિર અથવા વિકૃત માણસ હોય તેવું પણ લાગતું હતું ગ્રામજનો એ તો તંત્ર વિદ્યા માટે એને બાળકને નળબલીની પુષ્ટિ આપે છે બધા નિવેદન એ પ્રકારે જ આપે છે પરંતુ જ્યારે વિજ્ઞાન જાતા એ કર્યું ત્યારે બે બે વસ્તુ હતી કે અમે બે દિવસ મુકામ કર્યો ત્યારે અમને એમ લાગ્યું કે ને કીધું કે જે ભુવાપણું કરે છે અને માતાજી નો જે મઠ છે એમાં જે નિયમિત પોતે પૂજા કરતો હોય એવું ક્યાંય લાગતું નતું અને તંત્ર હતા ફક્ત એ માતાજીના મઠ પાસે લઈ ગયો છે એ હકીકત છે પણ અને ગામ લોકોએ જયારે એમ કીધું કે આ ભુવાપણું ક્યારેક તહેવારોમાં ધૂણે છે એવું બધું કરે છે તો અમે એને એકાદ બે ત્રણ વર્ષ ની કોઈ પુષ્ટિ હોય ને કોઈ વિડીયોગ્રાફી હોય તેવું માગ્યું અને જયારે અમે તપાસ કર્યા ત્યારે અમે રૂબરૂ બોલાવવામાં આવ્યા હતા ત્યારે એ લોકો પણ હાજર રહ્યા ન હતા એ ગમે તે કારણો હોય કે કોઈ પણ ના કારણે પણ હોય કે કોઈ ક્યુ કારણ છે એ હજી અમને જાણવા મળ્યું નથી પરંતુ જે આવ્યા પુરાવા નથી આપ્યા એ હકીકત છે તો વિજ્ઞાન દાતા એ જયારે એમના જે દીકરીની માતા છે એને પૂછ્યું ત્યારે એને સ્પષ્ટપણે કીધું કે આવી રીતે મારી પાસે આંચકી છે એને બે મિનિટ ની અંદર એને અંદર કુવાડી મારીને એને નિર્મમ હત્યા કરેલી છે ગ્રામજનો પણ એને જતા ડરતા હતા કારણ કે એના હાથમાં કુવાડી હતી એટલે લોકોને એ વાર ન કરે છતાં પણ જે એક ગ્રામજન ત્યાં ગયા હતા તો એના પર કુવાડીનો ઘા કેલો તો એના હાથના ભાગે લાગ્યો હતો એવા પણ ચિહ્નો ત્યાં જોવા મળેલા હતા એટલે ક્રૂરતાપૂર્વક આ પગલું ભર્યું છે પોલીસ કહી રહી છે કે ભાઈ તે લોકોએ તપાસ કરી કોઈ પૂજા વિધિનો સામાન પણ ત્યાંથી નથી મળી આવ્યો પોલીસ વિકૃત માનસિકતા ધરાવે છે તો આવું તમે કહી રહ્યા છો કે અત્યારે આવી કે બલી ચડાવવામાં આવી હોય શકે ત્યાં ખેંચવા ગયા અને જ્ઞાન એને કુવાડી મારી દીધી હોય પેલો અમારો પ્રશ્ન એ હતો એટલે અમે ત્યાં બધાની વચ્ચે કીધું કે પોલીસે પેલું નિવેદન આપીને આવું એકાએક ફેરફાર કેમ કર્યો એટલે ગુજરાત ના તમામ પ્રજાજનો જાગૃત ને એવું છે કે આવું નિવેદન જવાબદાર અધિકારી સમજી પેલા આપવું જોઈએ એટલે આ એક આજની તારીખમાં પ્રશ્નાર્થ છે અને બીજું કે અદાવત હોય તો એ ત્યાં ત્યાં છોકરીને ગણું કાપી નાખો કે જે એને કરવું તો એના બાપ એની મા ઉપર કે બીજા એની બીજી દીકરીને ખેંચવા માટે પ્રયત્ન કર્યો ત્યારે બુમાબૂમ કરતા એ બચી ગઈ એટલે એ ક્યારે બે મત ન થયા પરંતુ જે આમાં પોલીસે જે અત્યારે પ્રાથમ દ્રષ્ટિએ જે બોલ્યા છે પછીનું નિવેદન છે એ ઘણું ફેરફારયુક્ત છે એટલે અમે એની સાથે સંમત નથી માત્ર ને માત્ર કોઈ ક્ષણિત લાભ માટે આ વ્યક્તિએ કર્યું હોય એ તંત્ર વિદ્યાનો સહારો લીધો હોય તેવું લાગે છે એટલે આ ખૂબ ઘટના છે એ તંત્ર વિદ્યાને પુષ્ટિ આપે છે અને કોઈ ક્ષણિક લાભ છે એ રિમાન્ડ દરમિયાન ત્રણ દિવસ ની રિમાન્ડ મેળવી છે એમાં હકીકત સાચી જાણવા મળશે જયંતભાઈ તમે પોતે તમારી ટીમ સાથે ત્યાં વિઝિટ કરવા માટે ગયા હતા તો તમે શું આરોપીના ઘરે ગયા હતા અને જે જગ્યાએ હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે કે બલી ચડાવી છે ત્યાં તમે જઈને શું જોયું ને તમને શું લાગ્યું અમને ત્યાં માજી ઉપસરપંચ હતા એના અમે ઘરમાં અમે ગયા અને કઈ તપાસની અંદર અવરોધરૂપ ન થાય તે રીતે અમે કાર્યવાહી કરી ત્યાં એને જે જગ્યાએ એનું મોત નીપજાયું જે જગ્યાએ માતાજીના મઠ પાસે એની લાશ હતી આ બધું અમે જોયું અને આ જે લાલા તડવી છે જે આરોપી છે એની ઘર છે અતિ દરિયતા જોવા મળી એના ઘરની અંદર સુખ સુવિધામાં તે પ્રાથમિક જરૂરિયાત પણ એવી સંતોષકારક જોવા મળી નથી આ બધી તમે જુઓ તો આવા વ્યક્તિઓ છે

અને આ જે સામેરી છે પીડિત મહિલા છે જેનો બાળક ની હત્યા કરી એ પડોશી થાય છે અને એનું ઘર પણ તમે જોવો તો કે અતિશય મજૂરી કરીને પેટ્યુ રોડતા હોય અને એને એવી કોઈ અદાવત ન હોય શકે કે જેથી કરીને આવી હત્યા કરે ને હત્યા કરવી તો એ રોડની વચ્ચે કરે છે હમ એટલે ઘરે લઈ જઈને જ કેમ પ્રશ્ન એ છે પ્રશ્ન એ છે જયંતભાઈ આવું કેમ બની રહ્યું છે ગુજરાતમાં આપણે સૌરાષ્ટ્રમાંથી પણ થોડાક સમય અગાઉ આવો કિસ્સો જોયો કે બલી ચડાવી દેવામાં આવી હતી નાની દીકરીની ત્યારબાદ હવે અહીંયા પણ આ પ્રકારનો બનાવ બન્યો છોટાઉદેપુર જિલ્લામાં અને આવા કેટલાય બનાવ બની રહ્યા છે અને આ પોતે જાઓ છો આવા તાંત્રિક વિધિ કરતા ભુવાઓ હોય પછી જે કોઈ પણ કામ બાવાઓ કામ કરતા હોય તેમને ખુલ્લા પણ પાડવાના કામ કરતા છું છતાં પણ આ પ્રમાણ વધી રહ્યું છે અંધશ્રદ્ધા નાબૂદી કાયદો જે કહેવાય આપણા ગુજરાતમાં આના જ કારણે ઘડવામાં આવ્યો છે કે આ બધા લોકો ઉપર કાબૂ આવે

એટલે શું કર્યું વોટ બેંક ને ધ્યાનમાં રાખીને કાયદો કર્યો છે એને લોકોનું હિત સાર્વત્રિક જોવું છે એ જોવા મળતું નથી અમને વિજ્ઞાન જાતા એટલે વિધાયક છે ને કે ખાલી બિન અસરકારક સાબિત થાય એવું અત્યારે તો લાગે છે બીજું કે જાગૃતિ નથી પોલીસ સ્ટેશન ને પૂરતી આ વિધેયક ની કાયદામાં શું જોગવાય છે એ ખબર નથી આ સામાન્ય ગ્રાસ લેવલે ગ્રામડાજનો તો કઈ ખબર જ નથી આ વિધેયક શું છે એ ખબર નથી એટલે લોક ચળવળ ખાસ જરૂર છે

આવું બધું તંત્ર વિદ્યા ના માં આવે છે અને એને કાર્યક્રમ છે જે સરકારે કાયદો કરવો જોઈએ એમાંથી કાયદામાંથી આમાં અસમંજસ છે એટલા માટે આવા લેફાગુઓ છે બુવા બુઆભરાડી તાંત્રિકો છે ફકીરો મલવીઓ છે એને બચી જાય એવા સો ટકા ચાન્સ છે એટલે આ બધું ન હોવું જોઈએ લોકોનું હિત જોવું જોઈએ એટલે સરકારનું એક અવૈજ્ઞાનિક માનસ છે એવું પણ વિજ્ઞાન જાતા બહુ સ્પષ્ટપણે કહે છે એનું કારણ કે સરકારે વૈજ્ઞાનિક અભિગમ અપનાવી અને બંધારણને અનુરૂપ એને વર્તન કરવું જોઈએ ના નથી સરકાર મંત્રીઓ રાખે ધારાસભ્ય પણ એવી શ્રદ્ધા ન રાખે કે જે અંધશ્રદ્ધાને પ્રોત્સાહન મળે આવું પણ અમે વિજ્ઞાન જતા અપેક્ષા રાખીએ છીએ એટલે આમાં જો સરકારને પરિણામ જોવું હોય તો જાગૃતિ લોક ચળવળ પોલીસ સ્ટેશન ને માહિતી હોવી જોઈએ કાગળ ઉપર લાગી રહ્યો છે એટલે કાયદો તો બન્યો છે પણ તેનું અમલીકરણ નથી થઈ રહ્યું એવી રીતે હવે બીજો એવું છે બીજો પ્રશ્ન એવો છે કે આ જે ઘટના આપણે વિકાસ રહીએ છીએ દાવાઓ કરીએ છીએ સરકાર દાવા કરે છે સિટીમાં તો આનું પ્રમાણ ઓછું છે પણ ગામડાઓમાં હજી પણ ગામડાઓમાં આ સ્થિતિ બહુ જોવા મળે છે કે લોકો ભુવા તાંત્રિકોના એમાં ચક્કરમાં આવી જતા હોય છે અને પછી આ જે ન કરવાનું હોય કરી બેસતા હોય છે તો એમને લોકોને આપણા માધ્યમથી શું મેસેજો આપશો કે વધુમાં વધુ લોકો જાગૃત થાય ને આવા રસ્તે ના ચડે કે એમના પરિવાર પણ સંકટમાં મુકાય કે ભૂતકાળમાં આપણે ગયા કે લોકોના પરિવારના માળા ઓખેરાઈ ગયા છે આમાં હલો જયંતભાઈ હા જે ભૂતકાળમાં આપણે જે ઘણી બધી ઘટનાઓ જોઈ કે લોકોના પરિવારના માળાઓ આ ઘટના અંધશ્રદ્ધામાં વિખેરાઈ ગયા છે તો લોકોને શું મેસેજ આપશો કે લોકો જાગૃત આપણે ખાસ લોકોને અપીલ કરીએ છીએ આપના માધ્યમ દ્વારા કે આપ સતત લોકોને જાગૃત કરવાનું કામ કરો છો બીજું કે અંધશ્રદ્ધાથી કે આવા અંધવિશ્વાસથી જનસમાજને લોકોને બરબાદી અને અધોગતિ મળી છે હવે આપણે જાગીએ અને સામૂહિક રીતે ચેતનામાં ભાગ લઈ અને અંધશ્રદ્ધામાંથી બહાર નીકળે એવા આપણે બધા સહિયારો પ્રયત્ન કરીએ અને લોકોને સમજ કે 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 તંત્ર કોઈ પશુ થી ગાળાની અંદર ધનવાન થવાના ડબલ આવું કઈ થતું નથી અને એને કાયદામાં આવા ભરમાવતા હોય કે બન્યું કે બળાત્કાર કરતા હોય સંમોહન કરતા હોય છે અને આવી કોઈ વિધિ કરતા હોય સંતાન પ્રાપ્તિ કરતા હોય છે તો આ બધાથી વધારે સમાજને નુકસાન થયું છે એટલે હવે જાગી અને આવા આવા કે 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 કોઈ કોઈ ક્રિયાકાંડો થી દૂર રહેવું જોઈએ એને તિલાંજલિ આપવી જોઈએ અને લોકોએ સાવધાની પૂર્વક અને ફરિયાદ કરવા માટે આગળ આવવું જોઈએ અને પોલીસેશન અમારી એનજીઓ જેવી સંસ્થાની મદદથી કોઈ પણ વ્યક્તિથી છેતરાયેલા હોય કે એનાથી શારીરિક માનસિક આર્થિક શોષણનો ભોગ બન્યા હોય તો તરત જ આગળ આવી અને ફરિયાદ કરવા અમે એને મદદ કરશું અને પોલીસ સ્ટેશન સુધી લઈ જશું અને સાચી હકીકત લોક સમક્ષ મૂકીએ અને આવાના જેટલા આવા જેંગ બાજો છે એને જેલના સળિયા પાછળ ધકેલી દઈ સામૂહિક રીતે આપણે સૌ સાથે મળી સહિયારો પ્રયત્ન કરીએ એવી અમે લોકોને અપીલ કરીએ છીએ

પરંતુ સામાન્ય જનને પૂરો સહકાર નથી મળતો એ પણ જોયું છે કારણ કે ફરિયાદીને આગળ આવતો હોય છે ફરિયાદ કરવા ત્યારે એને કે કે તમને સમાજમાં જોતી રીતે ડર અને ભય ઉભો કરતા હોય છે એટલે જે પ્રકારે પ્રોત્સાહન આપવું જોઈએ એ સામાન્ય નાગરિક ને આપતા નથી એ આ પણ બહુ સ્પષ્ટપણે કહું છું એટલા માટે કે જો સામાન્ય જન જાય પોલીસ ને અને એને ધક્કા ન ખવડાવે તો આવા ધતિંગબાજો છે એના ઉપર નિયંત્રણ સો આવશે અને નવા વિધેયકની જાણકારી દરેક પોલીસને હોવી જોઈએ એ પણ અમે માનીએ છીએ એટલે આ બધી એની લોકોની જાગૃતિનો અભાવ છે લોકોને વિધેયક ની ખબર નથી અને એને એટલા માટે અને ઘણીવાર આ આ વિધેયક છે એની અસરકારકતા હજી સુધી આખા ગુજરાતમાં વિધેયક ત્રણ ચાર ગુના દાખલ થયા છે અને બનાવ બને છે જિલ્લા દીઠ મહિનામાં એકસો થી વધારે તો બનાવ બને છે પણ પ્રમાણે જિલ્લાના તમે કરો તો કેટલા બનાવ બનતા છે એટલે હકીકત ની અંદર પોલીસ ને આવા ફરિયાદી આગળ આવે એને પ્રોત્સાહન આપી અને ફરિયાદમાં જ્યાં ખૂટતું હોય એના પુરાવા માંગી અને આવા જતીંગો તાત્કાલિક પકડવા જોઈએ જયંતભાઈ પંડ્યા અમારી સાથે હતા ખૂબ ખૂબ આભાર વિજ્ઞાન પ્રમુખ છે આપણે ઘણી બધી વખત જોતા હોઈએ છીએ કે તેઓ અલગ અલગ જગ્યાએ દરોડા પાડીને રંગે હાથ તાંત્રિક વિધિ કરતા લોકો હોય જે લોકોને ખોટી રીતે છેતરતા લોકો તેમના પર્દાફાશ કરતા હોય છે તેમના સહિયારા પ્રયાસ થકી લોકો પણ જાગૃત થતા જોવા મળે છે ઘણી બધી અંધશ્રદ્ધા છે તે પહેલાની સરખામણી અત્યારે ઓછી જોવા મળે છે પરંતુ ગુજરાતના કેટલાક એવા ગામડાઓ છે કે જ્યાં પણ હજી અંધશ્રદ્ધા ઘર કરીને બેઠી હોય સ્થિતિ જોવા મળે છે આના કારણે આવા જે નાના નાના બાળકો છે ભૂલકાઓ છે તેમનો ભોગ લેવાતો હોય છે હવે એ વાત રહી વિધેયકની તો સરકારે આમાં ગંભીરતા લાવવાની જરૂરિયાત છે જે કાયદો બનાવ્યો છે તેની અસરકારકતા પણ એટલી જરૂરી કેમકે જે આ કૃત્ય કરનારા જે ભુવાઓ હોય તાંત્રિક હોય કે જે મુજાવર હોય તે લોકોને ડર બેસે કાયદો તો બનતો હોય છે પણ ડર હોવો પણ જરૂરી છે તો તેના માટે સરકાર શું પગલા આગામી સમયમાં પરંતુ જયંતભાઈ પડ્યા છે તે પોતે છોટાઉદેપુર જિલ્લામાં જે ઘટનાક્રમ બન્યો તે સ્થળ ઉપર ગયા મુલાકાત લીધી અને તેમનું કહેવું છે કે હાલ આ બલી ચડાવવામાં આવી હોય તેવું કહેવાય રહ્યું છે બીજી તરફ પોલીસનું કહેવું છે કે આ હત્યા થઈ છે